જય દ્વારકાધીશ મિત્રો. સવારે ચા અને પરોઠાનો નાસ્તો કરી અને મૈસૂરના ચામુંડા હિલ ઉપર આવી ગયા. બધા ઊભા છે. રમણભાઈ
હા,
ભાઈ હજી ઉતરે છે ધીરે ધીરે. અમે પાર્કિંગે પૂગી ગયા.
ચામુંડા હિલ મૈસૂર.
હા,
મૈસૂરી મૈસૂરી ચામુંડા માતા.
બહુ ટ્રાફિક હતું ને, પચાસ પચાસ રૂપિયાની ટિકિટ બધે લઈ લીધી, એટલે વેલેરો વાલો આવી જાય.
વાહ જતીન વાહ.
આ બામા લાઈન બહુ જબરી છે. ચામુંડા માતા.
ચામુંડા માતાની જય, ચામુંડા માતાની
મારા વાલા રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા. અમર માતાજીનું મંદિર મંદિર જ છે.
અહીં મંદિર મેં નજીક આવી ગયું. માતાજીની દયા થઈ.
હા, ચામુંડા હિલ ઉતરવાનું ચાલુ કરી દીધું. બિપિન કાકા ગાડી આકે ચાર્જિંગ ચાલુ કરી દેજો. હા, બધા મોબાઈલ ચાર્જિંગમાં રાખી દેજો.
चलो लेफ्ट साइड में सिटी देखो, सिटी लेफ्ट साइड में सिटी देखो।
એટલે આખું મૈસૂર સિટી દેખાય.
આખું મૈસૂર સિટી. સંગ બધો ખરીદી કરવા મંડાણો હે. ખરીદી હાલે, ખરીદી તો વાંધો નહીં.
ખરીદી ખરીદી હાલે છે તેલની.
તમારે કેવાની ખરીદી હાલે? હે
चंदन चंदन तिलक ले तिलक ले करने के लिए.
હા, આમ દેખાડો.
हाँ.
આ તારે લેવું હે?
હાલો, તમારે શું હાલે?
અમારે હાલે આ બધું ખરીદી.
હાબુ, હાબુ આના પ્રખ્યાત હો, બહુ સારા આવે હાબુ.
હારે હાબુ હારા, સાચી વાત છે.
હા, હાબુ બહુ સારા આવે. હા, કઈ લે આવ્યા, કઈ લેવું નતું?
ના, કઈ નથી લેવું.
ભાઈ, તમારે કઈ લેવાનું નથી? કઈ નથી લેવું? મેરામણભાઈ, હું લેવાની કઈ ઈચ્છા થાય તમને?
લેવું છે અમારે ઘણું બધું.
હે
ડેકી ખાલી છે ને.
હા, તો તમારે કોઈને કઈ નથી લેવું? ભાવ તા પૂછાય રોકો, ભાવ તમારા ખૂનમાં હોય, ભાવ પૂછવો. રાઈટ નાખો. ઓ ભૈયા, ઓ ભૈયા, ઓ ભૈયા, ઉતારવાની ના પાડે વિડીયો. ના ના, આ વિડીયો ઉતારવાની ના પાડે, કે સમજાવો એમ કે પાઠા ખાઓ. પૂછી લ્યો ભાવ. એમાં ભાવ લખેલો નથી, એરિયો લખેલો ત્યાં લખેલો. કેટલા? પાંચસો ને સાઠ રૂપિયા હે કે
ના, પંદરસો સાઠ એટલા ના હોય.
ના? એ તો નંબર છે,
નંબર છે, પ્રાઇસ તમારે છે.
પ્રાઇસ લખી જ નથી.
મશીન મારે ને તો ખબર પડે.
શું લીધું?
ચંદન.
બીજું શું લીધું?
બીજું ये सर्दी के लिए. सर्दी के लिए.
સદી કે લીએ
हाँ.
બાવા હિન્દી.
कितना मिलेगा? नहीं, आ कितना मिलेगा? आ कितना मिलेगा?
ये चार सौ में एक मीटर, चार सौ का एक मीटर, ચાર સો માં એક જ મીટર આવીએ.
બેંગ્લોર હાઈવે
બેંગ્લોર આવ્યો, બેંગ્લોર.
મજા જ આવ્યા કરે કે
બરાબર હે હે
બાયપાસ બેંગ્લોર બાયપાસ થઈ મૈસૂરથી નીકળ્યા આપણે. બેંગ્લોર બાયપાસ થઈ મૈસૂર જાવું,
મધુરાઈ જાય,
હા, બરોબર બરોબર ભાઈ.
મધુરાઈ જાવું.
સવારી બધી હોઈ ગઈ છે કા?
એ જાગે છે.
કેમ પરબતભાઈ? તો વાંધો નહીં.
દરિયા મોજે દરિયા.
મોજે દરિયા
મધુવન યાત્રા સંઘ ભાઈ, દાનાભાઈ જોગલ જામ ખંભાળિયા વાળા.
ભાઈ ભાઈ. હા, લા જામ ખંભાળિયા વાળા. હે, કેટલા નંબર મોબાઈલ નંબર?
હા, અઠાણું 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 બ્યાસી જીરો આઠ.
હા, લા દાનાભાઈ પોતાના નંબર મોબાઈલ.
દાના હા, દાનાભાઈ પોતાના.
શેરડી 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 નારિયેળી, શેરડી નારિયેળી સોપારી, એ સિવાય કાંઈ બીજું કાંઈ છે નહીં. હા, હા, જો હોરણ. હા, મારો મારો હી
દરિયો શું કહું?
હોસ્પિટલ લે હો ભાઈ. અમે લોકો આવ્યા છીએ મધુરાઈ મીનાક્ષી દેવી મંદિર. મીનાક્ષી દેવી મંદિર, આ છે મીનાક્ષી દેવીનું મંદિર. હાલો, દર્શન કરી દર્શન કરી આવો માતાજીના, માતાજીના દર્શન કરી આવો, માતાજીના દર્શન કરતા આવો. હાલો, દર્શન કરી આવો, દર્શન કરી આવો. હા, દર્શન કરતા આવો મંદિરના માતાજીના, મીનાક્ષી દેવી માતાજી હો. જય માતાજી, જય માતાજી. હાલો, મીનાક્ષી દેવીના દર્શન કરી આવો.
હલો હલો, લાવ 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 લાવ, તું થેલો લાવ મારી.
દર્શન કરતા આવો, દર્શન કરતા આવો. મોબાઈલ લાવી જમા કરી દેજો મોબાઈલ. દર્શન કરી આવો. ક્યાં
મોબાઈલ
હા પરબતભાઈ, આપણે આવ્યા છે મીનાક્ષી દેવીના મંદિરે.
હા,
આ મીનાક્ષી દેવીનું મંદિર છે, જો જોયું તમે? જો મંદિરનું કામ ચાલુ છે, બરોબર?
હા, મંદિરનું કામ ચાલુ.
હા, જો આ મંદિર છે મીનાક્ષી દેવીનું.
હા, મંદિરના દર્શન કરવા આવ્યો. સવારીને મોકલી આપણે અને દર્શન કરવા ગઈ છે સવારી અમારી. પછી અમે જાહું આપણે કન્યાકુમારી.
કન્યાકુમારી.
કન્યાકુમારી જવાનું આપણે.
હા.
હા, પછી કન્યાકુમારી આપણે કન્યાકુમારી માતાજીના દર્શન કર્યું, દરિયામાં સ્નાન કર્યું, નાવા નાવા ધોવા જાહું ત્યાં.
હા. હા.
બરોબર ને?
બરોબર.
રેડી?
રેડી.
મીનાક્ષી દેવીના દર્શન કરી અને કન્યાકુમારી જાય છે. કારુભાઈ ચા બનાવે. કારુભાઈ
ચા બનાવી, જમવાનું બનાવી છે.
અને જમવાનું ભેગું કરી નાખે એટલે વેલેરા ભૂકી જાય. એ બધા ગુવારનું યાદ છે. રાણા એના
ભાઈ, આદુ આદુ ખાનું પછી આમ જો.
ગાડી વેડી છે અહીંયા.
એ ભાઈ.
અને રસ્તામાં બનાવ્યું છે. ચા પાણી પીને પછી જમવાનું.
ચા પાણી પાઈ દે, એ બાઈક દે ને એક બાઈક.